સુરત મહાનગરપાલિકા દ્વારા સોલીડ વેસ્ટ માટે સુવાલીના સરકારી જમીન આપવાની કરાયેલી માંગના વિરોધમાં અગાઉ આમ આદમી પાર્ટીના નેજા હેઠળ આવેદનપત્ર આપ્યા બાદ ગુરુવારે સુવાલી ગ્રામ્ય પંચાયત દ્વારા સુરત કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી જમીન સુરત મહાનગરપાલિકાને ન આપવા રજૂઆત કરવામાં આવી છે. સુવાલી ગ્રામ્ય પંચાયત દ્વારા સુરત કલેક્ટરશ્રીને અપાયેલા આવેદનપત્રમાં જણાવાયું હતું કે સુરત મનપા દ્વારા સોલિડ વેસ્ટ એટલે કે ઘન કચરાના નિકાલ માટે સુવાલી ખાતેની સરકારી જમીનની માંગ કરાઈ છે. સુવાલી ગ્રામ પંચાયત દ્વારા જણાવાયું હતું કે સુરત મનપા દ્વારા સુવાલીમાં કચરો ઠાલવવામાં જમીન મંગાઈ છે. શહેરનો સૌથી મોટો ઉકરડો કહેવાતી ખજોદ લેન્ડફિલ સાઇટ હવે કચરામાંથી કંચન બની ચૂકી છે. ડ્રીમ સિટીનો આવિષ્કાર થઈ ચૂક્યો છે, પરંતુ શહેરમાંથી પ્રતિદિન નીકળતો ટનબંધ કચરો ક્યાં ઠાલવવો તેની મડાગાંઠ હજુ ઉકેલાઈ નથી. આ પ્રશ્ન અગાઉ ઓલપાડ તાલુકામાં આવેલા ભાણુ તથા મંદરોઈ ગામ પર પસંદગી ઉતારાઈ હતી, પરંતુ ત્યાંના સ્થાનિકો દ્વારા વિરોધ કરાતા હવે સુરત શહેરથી 25 કિલોમીટર દૂર સુવાલી ગામમાં કચરો નાખવા માટેની પરવાનગી મળી હતી. તેથી સુવાલી ગામની જમીન સોલિડ વેસ્ટ માટે ન આપવા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી છે.
મારું નામ રમેશચંદ્ર જે પટેલ છે. મહામંત્રી હજીરા કાંઠા વિસ્તારમાં સેવા આપું છું. હજીરા કાંઠા વિસ્તારમાં ઉદ્યોગોનું ભારણ તો છે જ, રોજગારીનો પ્રશ્ન છે, છતાં સુરત મહાનગરપાલિકા તરફથી કચરા ડમ્પિંગ માટે ખજોદ સાઇટ બંધ કરીને એ નાખવા માટે સુવાલીની સાઇટ પસંદ કરી એવું સમાચારમાં આવતા અમે સફાળા જાગ્યા છે. ગયા વખતે 20/2/20ના રોજ આ અંગે અમે આવેદનપત્ર આપી કમિશનર સાહેબને, કલેક્ટરને વિરોધ દર્શાવેલો કે કચરા ડમ્પિંગ માટે એવી કોઈ જગ્યા સુવાલી વિસ્તારમાં છે જ, અવેલેબલ છે જ નથી. છતાં પણ આજે કઈ રીતે આ લોકો કચરા ડમ્પિંગ માટે સાઇટ પસંદ કરે છે? 8 ગામ વસેલા છે, 8 ગામની વચ્ચે ઉદ્યોગો આવેલા છે, ઉદ્યોગને પ્રદૂષણ છે અને આ ડમ્પિંગ માટે 5 એકર બી જગ્યા અવેલેબલ નથી, છતાં આ ડમ્પિંગ માટે આ સાઇટ પસંદ કરી. એટલે અમારા લોકોનો જીવનનો સવાલ છે. અમે આમ મરણીય પ્રયાસ કરીને પણ આ કોઈ શક્ય જ નથી કે અહીંયા ડમ્પિંગ થઈ શકે. ખજોદ જે સાઇટ છે તે દરિયા કિનારે 8 કિલોમીટર દૂર છે. અમારા તો 8 ગામના 100 મીટરની એરિયામાં બી 25,000 માણસની વસ્તી છે, તે માણસને ક્યાં લઈ જવાના? એટલે અમારી માગણી છે કે આ ડમ્પિંગ સાઇટ માટે આ જગ્યા લાયક જ નથી અને અવેલેબલ નથી અને સીઆરઝેડ લાગે છે. અમારા દરિયાકાંઠાના ગામો છે, જો ભાંડુટ અને મંદરોઈ ગામમાં સીઆરઝેડ લાગે તો અમારે બી સીઆરઝેડ લાગે. મોડાનો 90 નંબર, 498 સુવાલીના બંને નંબર સીઆરઝેડમાં છે. દરિયાના પાણીના નિકાલની વ્યવસ્થા આ જ સર્વે નંબરથી થાય છે, કોઈ જગ્યા અવેલેબલ નથી. પણ ત્યાં બધા અને દરિયા કિનારાનો વિકાસ માટે અમે બીચ ડેવલપ કરી રહ્યા છે, તો એ જગ્યા તો સીઆરઝેડમાં આવે છે. એવી કોઈ જગ્યા જ નથી કે અહીંયા કચરો ડમ્પિંગ થઈ શકે. છતાં કઈ રીતે આ પ્રશ્નો ઊભો કરીને અમને હેરાન કરી રહ્યા, અમને સમજ પડતી નથી. આ તાત્કાલિક બંધ થવું જોઈએ અને અમે આ મરણીય પ્રયાસ કરીને કોઈ સંજોગોમાં હવે આ જગ્યા કચરા માટે ઉપયોગ નહીં આવશે, આવશે જ નહીં.
સુવાલી ગ્રામ પંચાયત દ્વારા સુરત મનપાના ઘન કચરાના નિકાલ માટેની કરાયેલી માંગનો વિરોધ કરાયો છે. તેવી જ રીતે અગાઉ આમ આદમી પાર્ટીના નેજા હેઠળ ગ્રામ્યજનોએ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી વિરોધ કર્યો છે. Azhar Qureshi, D 24 News.